જય માતાજી મિત્રો, આજના જીએસ બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાગ્યા હે સાડા પાંચ અને આપણે નહીં ધોઈ અને તૈયાર થઈ ગયા અને આવી જઈએ છીએ આપણે હોટલે. તો આપણા બ્લોગમાં બનાવી રહેજો. તો આપણે હોટલે જઈ અને પછી મળીએ. મિત્રો, વાગ્યા હાથ અને આપણે દુકાને આવી ગયા હતા વહેલા છ વાગે. અલગ ધણે ટી સ્ટોલ બધો માલ ગોઠવી દીધો અને આ બાજુ ઠંડી બહુ પડે એટલે આપણે તાફળ ગાયો. અમારા દશાભાઈ આયા છે સકડો લઈને, ઠરી ગયા તો એના તાફળ ગાવી અને તાફળ ગાયો, ભઠ્ઠો પાડી દીધો. જુઓ, ચલો મોટો ભઠ્ઠો પાડ્યો. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. મિત્રો, બે દાડે ઠંડી જબર પડે, કાલની ઠંડી વધી ગઈ હ. અને અમારા આ ભાઈને ખબર નહીં કે વરસાદ ચો પડ્યો. એ મને પૂછો કે વરસાદ પડ્યો તો ચોકડ વરસાદ પડ્યો કે
ચો પડ્યો ખબર નહીં.
આ ઠંડી તો પહેલી વાર જોઈ ને.
હા
તો મિત્રો, અમારા રામુભાઈ કહે છે કે આ આ ઠંડી મેં કે જિંદગીમાં પહેલી વાર આટલી ઠંડી જોઈ. કાલ સવારની ઠંડી ચાલુ થઈ હે તો હજુ સુધી ઠંડી ઓછી થતી નહીં. ચોક બહાર વરસાદ પડે એવું લાગે છે. ચો પડે તો આપણને ખબર નહીં.
હા
આપણે કોઈ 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 જોયું નહીં, રીલ જોયો નહીં, કોઈનો વિડીયો જોયો નહીં, એટલે આપણને ખબર ના હોય. શું કેવું તમારું?
હા, ચાલે ચાલે,
અને તમારે ચા લઈ જવાની તો ચા આપણી ઉકળે અને તમે આપણી ચા પીવો, તમને કેવી લાગે બોલો, પ્રેમથી કહેજો.
મજા આવી જાય, મજા મોજ આવી, મૂડ આવી જાય એકદમ, મૂડ આવી જાય.
મૂડ આવી જાય ને. તો મિત્રો, આપણી ચા જે મોણા પીવે ને એ આપણો ચાહક બની જાય. હા, એટલે આપણે ચા જેવી તેવી બનાવતા નહીં. ગોલ્ડન કહેતા ગોલ્ડન બનાવી, જેવી કેવી બનાવી આલે. આપણા ચાલુ ચા આલીએ છીએ, ગોલ્ડન આલીએ છીએ અને સ્પેશિયલ આલીએ છીએ. જેને જે પીવી હોય ને એ આપણે બનાવી આલીએ છીએ ચા. તો આપણી ચામાં કોઈ જોવાનું આવતું નહીં હોતું. અને આપણી ચા ઉકળા છે, જુઓ તો આપણે ઉકળા મેળ લીધી છે. આ ચા અમારી ચાલુ ચા હોય પણ ભૂકા કાઢી નાખે એવી ચાલુ ચા. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, તો પછી આપણે મળીએ. મુરત્યો આવ્યો, મુરત્યો. તો મિત્રો, આ બાજુ મુરત્યો જાય હા, અને આ બાજુ આપણા નિકુલ તૈયારી કરી દીધી. ભાઈ, તૈયાર થઈ ગઈ?
તૈયાર થઈ ગઈ, જાકેટની ચેન પકડી.
જેકેટની ચેન પકડી? ઠંડી એ જેકેટની ચેન પકડી દીધી એમ.
આ ચેવી ઠંડી હે કો.
ઠંડી તો કાલની, કાલનો વાયરો આજનો વાયરો તોડી નાખ્યો વાયરો થયો.
આ યાર, આ જો મોડું થઈ ગયું ઠંડીમાં ને ઠંડીમાં.
ઠંડીમાં ઠંડીમાં મોડું થઈ ગયું એવું.
ઓ યાર,
અને આ બાજુ અમારા આ જીગાભાઈ ખમણની તૈયારી કરી રહ્યા અહીં.
લેડો ખમણ વેચવા આવું હોય તો.
ના ના, વેચ્યા વેચ્યા ખમણ વેચ્યા તમે.
હા, હેડો. આ ઓ ધારપુર જવું હોય, હોતી જવું હોય, રોમણદા જવું હોય.
ખમણ વેચવા જવું પડે ને યાર. તારપુર રોમણદા બધા જવું એમ ને.
હા
તો રોમણદાવાળા મિત્રો, આપણો ફેરિયો આવવાનો છે, એ બાજુ ખમણ ખાજ્યો.
હા, રમણદામાં હશે ને તમારા સબસ્ક્રાઈબર?
હો કેવું
હા,
સીન આપડે મોટા રોમણદામે, નાના રોમણદામે, તાણ બધી જગ્યા, કોઈ જગ્યા બાકી નહીં કે આપણા સબસ્ક્રાઈબરો ના હોય.
ના ના, સરસ સરસ.
તાણ
અરે હું જો જો જાઉં ને એમ કહું કે ભાઈ જીએસ બ્લોગર ને હા ને ફોલો કરો.
જો આપણે નોણું કમાણા નહીં પણ નોમ કમાઈ ગયા. તાણા નોણું કમાણા નહીં પણ નોમ તો ફૂલ કમાણા.
અરે નોણું એ કમાણા જ છો, નહીં કમાણા.
નોણું તો રોમાપીરની દયાથી કમાઈ જાવ પણ.
હા હા,
તાણા તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ. તો મિત્રો, આપણા આ બાજુ આપણા સિંધુભાઈ આવી ગયા. તો સિંધુભાઈ બોલે આપણે ચા લઈ અને આલીએ છીએ. સિંધુભાઈ હમણાં ચા પીવી.
હવે
સિંધુભાઈના બોધેલી જ છે કે હવારામાં આપણી હોટલની ચા ના પી કે ચેન ના પાડો કે આવું ભાઈ?
ભાઈ, એમાં વસ્તુ એવી કે તારી ચાનો જે મૂડ આવે છે ને, એ બીજી ચામાં મૂડ નહીં આવતો.
હા, એવું એમ ને?
એટલે ચા ભેલા હોય ઉભો રહ્યો, ચા પી પછી ધંધા પર નીકળ્યું.
ના ના, બરાબર. અને આવું લા આવું ભમા આર્યું.
મને અંદર સેન્ટ આવે અને સૂર્યપ્રકાશથી ગમે
હા, અરે ઊભું રાખો ના, ઊભું રે ચમ.
ના ઉભું રહે. તડકે પડ્યું ને ના ઉભું રહે. સોયલો હોય ને, આ જો એ આ આટલા સોયલો કરો ને એટલે એ ઊભું થઈ જાય.
હા
થઈ ગયું.
હા, થઈ ગયું થઈ ગયું.
એટલે આમ લીધું એટલે સૂર્યપ્રકાશ
જબ્બર સેટિંગ કર્યું હો. સો એટલે ઊભું રહે ને તડકે દોડે ને પટ્ટીઓ મારા પડપડા.
અને અંદર સેટની પટ્ટી આવે, એ ઘસાઈ જાય, સ્માઈલ આલે જાય.
હા, એવું એમ ને? કશે સ્માઈલ આલી જાય.
શું આપણે જો લોકડાઉન લઈને ગયા હોય ને બધાને તબિયત ખરાબ થઈ જાય તો આપણે વાંધો ના આવે એમ.
હા, એવું એમ ને? ના તો મિત્રો, આપણે માલ ગોઠવી દો. તો મિત્રો, આપણા બ્લોગમાં બનાવી રહેજો, પછી આપણે મળીએ.
કોઈ એના બોલાવે જાવડે તો એ બાળ બા.
હા, પણ તો આવી જત હું કરું કે
હા હા, એ જથાજાનું બોલાવે.
ચમ ચોય કઈ ચો ગંધા તો આપણો હારો જ છે, મોણા નહીં ભાઈબંધ. એ એ મારા ભાઈબંધ,
આખું ભૂડું ભૂડું બગાડેલું હોય.
એ મારો ભાઈબંધ એ રોજ બે ટાઈમ ચા પીવા આપણા તો આવા. એ હમણાં આવશે. આપણે
લે ચા પાય.
ચા તો પાઈ દો. હા હા, ચો આડ્યા તમે?
બીજી ચા પી ગયું બજારમાં.
ચમ
હવે ભણવા સાયકલ.
બજારમાં બજારમાં હવા ભરવા શું ચાલે કો બીજું? એ રિસ્ક ક્યાં એના રા લેવટ લઈ જાઓ. વિશાલ આવી ગયો લારી લઈને. એ કાલ તો જોતો લારી લઈને ઊંડિયા પર બેન કાલ તો ફરતો હતો.
કાલ બજારમાં વરઘોડામાં ગયા, વરઘોડામાં ગયા હતા કાલ.
હા, વરઘોડામાં ગયો તો ચોકણ હતું વરઘોડું.
હા, કાલ પાટણમાં વરઘોડું હતું.
હા
કાલ ચેહરમાન બર્થડે હતો ને, તે કાલ વરઘોડું હતું.
હા, કાલ ચેર હું પેલા વિડીયો ઉતારે ને ચેરમાન બર્થડે નો બધા જતા વરઘોડો લઈને, એ વિડીયો કાલ મેં ઉતાર્યો હતો, પણ તને નતો જોયો.
હા, ત્યાં
આ તું પાછળથી આમ ભાઈ, મને ખબર જ પડી.
પણ અમે પાછળથી ગયેલા હતા, એટલા પાછળથી ગયેલા હતા.
હા, પાછળથી જ્યાં એમ તમે શું કહો બીજો શાંતિ?
હા, આ જોરુબાનો માલ ભરીને હેડ્યા જો.
હા, જુરો પર મારા ભાઈ ચો જવાનું?
આ જીએ વેચવા આવે ભંગાર આગળ નાળે
ઓય ઓય, કે આગળ નાળે નાળે લઈ જવાનું એમ તો તો સારું જ છે.
નાળે જવાનું. આજ તો નાળે જવાનું.
હા હા, તો મિત્રો, આપણા બ્લોગ બનાવ્યા. મિત્રો, આ બાજુ લાઈવ પ્રોગ્રામ ચાલુ, લાઈવ પ્રોગ્રામ આવી ગયો અને આ બાજુ આપણા ઘરાક ઉભા છે, આપણા મિત્ર. હા, અને આ બાજુ અનિલભાઈ આયા હે. હા, ચોકન ફોટો પાડવા જો, ચો ફોટો પાડવા હેડે ઓર્ડરમાં વાહ પર કોમ ના.
આ ઓર્ડરમાં આયા ગામના બધા. રોણા રોણા.
હા, એવું. તો મિત્રો, આ બાજુ લાઈવ પ્રોગ્રામ આવ્યો, ચોરે ખબર નહીં.
ઓ કિરણ, મિત્રો આપણે દુકાન વધાઈ અને આપણે આયા હતા પાણીનો કેલબો ભરવા, તો પાણીનો કેલબો ડોલ ભરાઈ ગઈ હે. અને આ બાજુ મારા મોહનજી બેઠા, મોહનજી બેઠા પિક્ચર જોવી. શું કહો મોહનજી, શું કરો કહો?
બસ બે બેઠા પિક્ચર જોઈએ. હાલ ઠંડી ઠંડી વધારે થોડીક.
પિક્ચર જોવો એમ ને? ઠંડી તો બહુ છે, ભઠ્ઠો કર્યો, તાપ કર્યો.
તાપ કરીએ.
અને આ બાજુ તમારા રંગો. શું કહો રંગા, સારું હે ને?
હાવ હાવ હારું.
મોજ.
હાવ.
સમીર શું કરો હવે તમે?
કોઈ નહીં, તાપેરિયા.
તાપે રહ્યા એમ? હા, હવે ઠંડી વધારે પડે, તાપી ત્રણ જણા ભેગા થઈને ચોથો મું આવ્યો તો ચાર જણા ભેગા થઈને તાપે. હજી મારા જવાનું છે બજાર, તો આપણા બ્લોગમાં બને રહેજો. પછી તો આપણે આવતા રહ્યા, હા, ટિફિન લઈ અને ઘેર આવી ગયા હતા. અને આ બાજુ સંકેત આવ્યો.
કિતાબે ઊંધો પાડે.
કુના કુના ઊંધો પાડ દે?
પુણ્ય કામ.
હા, કુના કઈ પુન્ના કઈ
પુણ્ય. પુણ્ય.
હોવા પા આમ મને કઈ
ના, પુણ્ય પુણ્ય.
હોવા. અલે યાર, ખાવાનું થઈ ગયું? લો ઉતરાડો તાન, ઉતરાડો. લે આપણે ખાઈ અને આપણે આવી ગયા હતા આપણા ચોકણ. આપણે સવારે આવીએ છીએ ને એકણ જ આપણે આવી ગયા હતા. તો જોઈ લો, આ બાજુમાં નિકુલભાઈ છે. કેમ નિકુલભાઈ અંધારું?
એ લાઈટો જતી રહી યાર.
લાઈટો જતી રહી?
હવ
તો લાઈટો જતી રહી છે અને આપણે થોડા કોમથી આવ્યા હતા.
અરે તમે આ ઠંડીના સંકેતના લઈને ચમ ફરો?
પણ આ સંકેત મારા અંગાત કે ભાગ મારે આપવું છે. હું કહું હેડો તને જઈએ.
આ ઠંડી તો જુઓ તમે,
ઠંડી યાર ફૂલ પણ પણ શું કરો, કારણ ના રહેતો જ નહીં મારો ઉડ્યો.
ઠંડી કોનમાં આ કોન મને માથું ચડી ગયું, પણ આ આવી રીતે છોકરાને લઈને ના ફરાય.
હા પણ જોજે, આ જો જો હા જો હા ઠંડી નડતી જ નહીં.
એ ઘેર રહેતો હોય તો ઘેર રે ઘેર.
ઘેર તો ના પાડે કે ભા સિવાય ના મેળાવો, રાતનો રાજા હારો.
હાલ જ હું મારા ટેણિયાને દવા લઈને આવ્યો, હાલ જ રૂપિયા સોળસો સત્તરસો રૂપિયા ભાગીને આવ્યો.
વાત સાચી, પણ અરે રાત્રે શું કરો? અરે અરે રાતના ટેવાઈ જિલ્લા અમારે અમારા ઓન હોજે ચોકલેટ લઈ આવી જ પડે.
આવું ચોકલેટ બોકલેટ ના ખવડાવશો યાર.
પણ આ તો બીજું કોઈ ખાતા. હવે અમે હમણાં બે દાડા બજાર ગયા ને તો એને હું શું ખાધું ખબર હે? પછી આપણે ગુલ્ફી ખાધેલી, બોલો મા ગુલ્ફી કે કે મારે ખાવી,
યાર બાફેલી મકાઈ ખવડાવો, ખીચું ખવડાવો.
એવું બધું ખાતા જોર આવે નહીં લે, જોર આવે ને.
આ ડુંગળી ખા, ડુંગળી લે.
ડોલા ડુંગળી ખવડાવે, દાદા ડુંગળી ખવડાવે છે.
એ દાદાની હું તો કાકા થઈ ગયો.
ભા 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 છે ગામના ભા સંકેત ભાઈ ભાગે ભાગે નિકુલ ભાગે.
એ હો એ ખોલજો.
લે જો ને ખોલો ફટાફટ. અને આ બાજુ જો બીજો બંદો બહારથી નીકળ્યો છે અંદરથી. એટલે શું કરતો હતો અંદર?
એટલે બેસન ચાળવા જતો તો હવાર ખમણ બનાવ.
તમારે લાઈટ તો છે ને ભાઈ, શું કર્યું?
તે બેસન ચાળવા લાઈટની જરૂર નહીં યાર, ફોનની.
ફોનની લાઈટથી કર્યું એમ ને? ભલે હવે જવાનું નહીં શું ઘેર?
બસ હવે જવું જ છે.
એવું સર, આ તો લાઈટ હા પટ્ટામાં નહીં હો.
હોય યાર, લાઈટ અંધારામાં ખાધું તો મોઢામાં કોળીઓ જોયો કે નાકમાં જ્યો?
આ હું અંધારામ ખાઈને આ બોલાડો, અંધારામ ખાધું લાઈટ. હા, મોઢામાં જ જ્યો, હા મોઢામાં જ જ્યો.
નાકમાં નતો જતો રહ્યો ને અંધારામાં?
એટલે આમાં સંકેત બત્તી મારી બેઠા હતા અને હું ખાતો હતો.
હોવા હોવા, આ તો ઊંધામાં જગ્યા વળી એમ નાકમાં કોળીઓ જતો રહ્યો તો લોચો થઈ જાય.
એ વાત હાચી, લોસા પડી જાય. અને આ બાજુ સંકેતભાઈ બેસી છે. ચમ બેસી ગયો ભાઈ? હે હળો ઉભા થઈ ગયો આપણે તારા દાદા આવી જવાનું નહીં ઘેર. તો મિત્રો આપણા બ્લોગમાં બને રહેજો. તો આપણે જવું પડશે ઘેર. તો ઘેર જઈને પછી મળીએ. આપણે સંકેતના ઘેર મેલી અને આપણે આવતા રહ્યા ભગતભાના ઘરે. પણ ભગતભાના ઘરે આવતા રહ્યા, પણ ભગતભાના અને
પણ ભજનભાના ભજનભાના આજે શરદી થઈ ગઈ છે.
ભરધમાના શરદી થઈ ગઈ અને આજ જવાનું છે અમારા ભજનના વાયકમાં.
ભજનબા શાકમ શાકો કરે છે.
શેકમ શેકમ આપણે આ ભજનમાં જવાનું હોય ને.
ભજનમાં જાન હેરો
હાલો હાલો તાર. તો મિત્રો આપણે જઈએ છીએ ભજનમાં. તો એ મને હોય તો બૂટ કાઢવા દો.
આપણા ઘરના હું રાખો
હા, તો આપણે ભગતભાના ઘરમાં હોરું નીકળવાનું હોય તો એ આપણે બૂટ પકડાઈ હાથમાં અને બૂટ લઈ અને જઈએ છીએ. આ બાજુ ઊંઝો અમારે તો એ તો હેડો લે લે ભજન જવાનું.
આવ્યો તો મારો ને મારે નહીં ગાય. એનું ઘર આપવાની તૈયારી છે એમ કે
હા, અને જે ધણીના ઘેર ભજન છે એવાનું ઘર આ બાજુ હોમું જ છે.
ભગતના ઘરના જોડે જ છે.
હા, ભગતના ઘરના જોડે જીવાનું ઘર છે. તો આ બાજુ.